આહિર, ગામ ચંદિયા, તાલુકો અંજાર. હું છેલ્લા 2013થી, એટલે કદાચ 12એક વર્ષ થયા, પ્રાકૃતિક ખેતી કરું છું ગાય આધારિત. અને હું સ્વામિનારાયણ જે સંસ્થા છે એના આજ 5 વર્ષનું અભિયાન છે, એમાં હું કન્સલ્ટન્ટનું કામ કરું છું, રાપર, ભચાઉ, અંજાર. એમાં હું ખેડૂતોને પ્રોત્સાહન આપું છે કે આપણે ઝેરમુક્ત ખેતી કરીએ અને માણસોને એક સારું ખાવાનું મળે, બીમારીમાંથી મુક્ત થાય, પરિવાર સુખી થાય, એવા અમે પ્રયત્નો કરી રહ્યા છીએ. અત્યારે સંસ્થા પાસે લગભગ 250 ખેડૂતો જોડાણા છે, પણ હજી બહાર નથી નીકળ્યા, પોતાના ઘર પૂરતું જ કરે છે. એટલે અમે એમ આ ફેસ્ટિવલનો એ જ હેતુ છે કે ઉત્પાદન કરી અને બજાર સુધી ખેડૂત પોતે પહોંચતો થાય અને ડાયરેક્ટ વેચતો થાય. એવો આત્મામાં 2013થી જ, અને હું આપણા ગવર્નર સાહેબના છે એ ત્યાં પણ હું આચાર્ય સાહેબના પણ ત્યાંથી કુરુક્ષેત્રમાં પણ એની વિઝિટ કરી આવ્યો છું અને અવારનવાર અમે મળતા રહીએ છીએ. અને આત્મા સંસ્થાનો અમને ફૂલ માહિતી અને સપોર્ટ છે, ગમે ત્યારે પૂછો ત્યારે સાહેબ અમે મદદ કરતા હોય છે.
આપશો?
પ્રાકૃતિક ખેતીમાં બીજા ખેડૂતોને એ જ સજેશન આપીએ છીએ કે આપણે ઝેરમુક્ત ખેતી કરીએ અને જે આપણે 5 આયામો છે, જીવામૃત, આ તે બધું અપનાવી અને ધરતીમાને પણ બચાવીએ, પ્રકૃતિને બચાવીએ અને પરિવારને બચાવી અને એક જેને કહેવાય ને કે પુણ્યનું કામ કરો કે દેશને બચાવવાની જે વાત છે, ઝીરો બજેટ ખેતીની ઘણી વાતો છે, એ અમે પ્રયત્નો ખેડૂતને સમજાવતા રહેલા છીએ.